જરૂર નથી અને દિલથી કામ કરવાની શરૂઆત કરી દો. કેમ કે હમણાં કીધું એમ આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ એક સોનાની ખાણ છે. તમારે જેટલી જરૂર હોય એટલું તમે લઈ લો. છેલ્લે એક ઉદાહરણ આપીને અહીંયા પૂરું કરીશ કે એક સાધુ મહાત્મા હતા જે સિત્તેર વર્ષ સુધી તપસ્યા કરી અને એક પગે ઊભા રહીને એમને તપસ્યા કરી અને એમને એક વરદાન પ્રાપ્ત થયું. તો ભગવાન પ્રસન્ન થયા તો કે બોલો, તમારે શું વરદાન જોઈએ છે? તો કે સાલું, જમીન ઉપર તો બધા ચાલે છે, પણ મારે પાણીમાં ચાલવાનું વરદાન જોઈએ છે. તો ભગવાને તથાસ્તુ કહી દીધું કે ભગવાનને તો એવું હતું, સાલું આને સિત્તેર વર્ષ સુધી તપસ્યા કરી, હાલો આ માંગશે શું, આ મારી જોડે એને આપવા માટે કંઈક હશે કે નહીં હોય એમ. કે જે માણસ સિત્તેર વર્ષથી મહેનત કરતો હોય તો એ કાંઈક તો વિચાર્યું છે ને એને. તો એ તો ભગવાનને કહે મને પાણીમાં ચાલવાનું વરદાન જોઈએ. તે ભગવાને તરત કહી દીધું તથાસ્તુ. તો સાધુ મહાત્મા ત્યાંથી ખુશ થઈ ગયા અને ત્યાંથી નીકળ્યા. તો ગામની બહાર એક નદી હતી, તો નદી કિનારે એક નાવિક બેઠો હતો અને એનું બાળક રડતું હતું. તો એ નાવિક કહે છે મહાત્માને કે તમે મારી નાવમાં બેસી જાઓ, હું તમને નદીની પેલી પાર ઉતારી દઉં, ફક્ત ચારાના રૂપિયા આપજો, ચારાના આપજો, પણ એ ચારાનાથી મારું બાળક રડે છે તો હું એના માટે કંઈક નાસ્તો કે પડીકું લઈ લઉં તો એ રડતું બંધ થઈ જાય. પણ સાધુ મહાત્માને તો વરદાન મળ્યું હતું, તો સાધુ મહાત્મા કોઈનું માન્યા નહીં અને પેલા નાવિકની વાત ઉપર હસીને એ નદી તરફ આગળ પ્રયાણ કર્યું અને નદીની અંદર ચાલવા લાગ્યા. તો સાધુ મહાત્મા નદીની અધવચ્ચે ગયા તો પેલો નાવિક હસવા લાગ્યો. તો સાધુ મહાત્માને એવું થયું કે સાલું આ નાવિકને મારી તપસ્યા ઉપર હજુ બી કંઈ શંકા છે. તો એ સાધુ મહાત્મા નદીથી અડધી નદીથી પાછા આવ્યા અને નાવિકને પૂછવા લાગ્યા કે ભાઈ તું કેમ હસતો હતો? તો કહે છે કે સાલું તમે હમણાં એવું કીધું કે મેં સિત્તેર વર્ષની મારી તપસ્યા હતી અને એનાથી મને આ વરદાન મળ્યું છે પાણીમાં ચાલવાનું. તો કહે છે તું હસો એટલે મને મારી તપસ્યા ઉપર શંકા ગઈ એટલે હું પાછો આવ્યો. તો કહે છે મહાત્મા, તમે જે જીવનના સિત્તેર વર્ષ બગાડ્યા ને તપસ્યામાં, એ ફક્ત હું ચારાનામાં પૂરા કરી આપતો હતો. કેટલા? ચારાનામાં. કે જીવનના જે તમે સિત્તેર વર્ષ બગાડ્યા એ ચારાનામાં હું આ નદી પાર કરી આપતો હતો, એના માટે ખોટા તમે તમારા સિત્તેર વર્ષ વ્યર્થ કર્યા. બરોબર છે? એટલે ત્યારે સાધુ મહાત્માને ખબર પડી કે સાલું જે ચારાનામાં પતતું હતું એના માટે મારા જીવનના સિત્તેર વર્ષનો મેં ભોગ આપી દીધો. તો ખરેખર આ આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ રહી એ ચારાના બરોબર છે કે સાહેબ, એ ચારાનામાં તમારા